હોળીના તહેવાર પ્રસંગે કલર ખરીદવા લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો.
મારું નામ વિરેન ઠક્કર રઘુવંશી છે. શ્રી રઘુવંશી યુવા શક્તિ સંઘ, કચ્છ પ્રદેશ પ્રમુખ.
આ તો હોળીનો આજે હોળી છે તો કેવો છે માહોલ?
હાલ જે જે પ્રમાણે માર્કેટ જોવા જાય તો આમ હોળી રિલેટેડ કે આમ માર્કેટમાં ઘણા બધા એવા સ્ટોલો લાગેલા છે અને પબ્લિકનો પણ મારો એવો સારો છે. જે પ્રમાણે મંદીનો માહોલ હતો એ પ્રમાણે અમને ખુદને એવું લાગી રહ્યું હતું કે સ્ટોલ તો કરી રહ્યા છીએ પણ પબ્લિક બહાર આવશે કે નહીં આવે, કારણ કે મંદીનો માહોલ છે, ધંધા છે નહીં, મોંઘવારી વધતી જાય છે અને આવકનો સ્ત્રોત કશું જ નથી. તો એ વસ્તુને અનુલક્ષીને એવું ડર હતું મનમાં, બટ હવે એ ડર નથી રહ્યું, કારણ કે છેલ્લા બે દિવસથી એટલે કે આવતીકાલે અને આજે એમ બે દિવસ બાકી રહેલા છે ધૂળેટીને. તો સારો એવો એમ ધંધો બી હતો. આમ નોર્મલી આમ દર વર્ષે સિઝને ધંધા કરતા હોય છે. આ ધંધો કરવાનો માત્ર ભાવાર્થ એકને એક હોય છે. અમે એક નાનું એવું સંગઠન ચલાવીએ છીએ કચ્છ જિલ્લામાં કે અમને જે પણ બેનિફિટ થતું હોય છે તે તે બેનિફિટમાંથી ગરીબીની રેખા નીચે જીવન ગાળતા શ્રમજીવીઓ, એટલે કે ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા શ્રમજીવીઓને, નાના બાળકોને, નાના દીકરીઓને જ્યારે જ્યારે વાર તહેવાર આવતા હોય તે વાર તહેવારને અનુસરીને અમે જેમ કે હોળી છે તો કલર છે કે પિચકારીઓ છે કે અવનવી અલગ અલગ વેરાયટીઓ છે જે નાના છોકરાઓમાં અમે થતા બેનિફિટમાંથી ખરીદી અને એમને અમે પૂરું પાડતા હોઈએ છીએ. તે જ રીતના દિવાળીના માહોલમાં પણ એવું જ હોય છે. એ રીતના લોંગ છેલ્લા પાંચેક વર્ષથી આ બધું કરી રહ્યા છીએ. તેમાં આ વર્ષે સારું એવું બેનિફિટ પણ છે અને સારું એવું મળેલ છે કે જેથી નાના બાળકો પણ ખુશ રહી શકે. અને અવનવી વેરાયટીઓ જે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારની વેરાયટીઓ પણ લાવી રહ્યા છે માર્કેટમાં. એવી જ રીતના બજારમાં આ ફેરે ઘણા બધા એવા સ્ટોલો મૂકવામાં આવ્યા છે જે ખૂબ જ સારું કહેવાય કે ધંધાકીય રીતે કે બધી રીતે એમ કે નાના વર્ગના વ્યક્તિઓ જે જીવનમાં આત્મનિર્ભર બનીને આગળ વધી શકે.
અ, મારું નામ જિજ્ઞેશ જાડેજા છે ને આ વખતે હોળી ધૂળેટીમાં પબ્લિકને ઘણી બધી જોવા મળે છે. આ વખતે બધી જગ્યાએ તમે જોશો તો બ- માણસો ઉત્સાહિત થઈને રંગ કલર ને બધું લેવા માટે છોકરાઓ એના ફેમિલી સાથે બધા આવે છે લેવા માટે. મને લાગે છે ગયા વખત કરતાં આ વખતે પણ સારો લોકો તહેવાર ઉજવશે એવું મને લાગે છે. લોકોમાં ઉત્સાહ આ વખતે અ, એકદમ સારો છે. બધા ફ્રેન્ડ સર્કલમાં પણ બધા વાત કરીએ તો બધા અલગ અલગ રીતે પ્લાનિંગ કરીને બધા ઉજવવાનું એવી રીતે વાત કરતા હોય છે. તો એ રીતે મને લાગે છે સારો જ બધાને છે ઉત્સાહ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.